છેલ્લા મહિનાથી આંદોલન ચાલી રહ્યું છે.
મને એક સાઈડ
ખેડૂતોમાં ગેરસમજ ફેલાવીને, ભ્રામક પ્રચાર કરીને
માથું માથું આવે. લઈ લેવાનું ખોટું.
જે બિલમાં નથી એવો કાલ્પનિક ભય ઊભો કરીને વિપક્ષો ભેગા થઈ અને આંદોલન ચલાવી રહ્યા છે. ગઈકાલે માનનીય અટલ બિહારી વાજપેયીના જન્મદિન નિમિત્તે સુશાસન દિવસની અમે ઉજવણી કરીએ છીએ. આપ સૌના માધ્યમથી આ બિલ સંદર્ભે, આંદોલન સંદર્ભે માનનીય વડાપ્રધાનશ્રીએ પચાસ મિનિટ સુધી બધી સ્પષ્ટતાઓ કરી. એ સ્પષ્ટતાઓ સાંભળ્યા પછી હું તટસ્થ નાગરિક તરીકે કહું તો મેં નહીં સમજવાનો પાક્કો ઈરાદો કર્યો હોય તો જ ના સમજું, બાકી હું ઓપન માઇન્ડથી ગઈકાલની માન્ય નરેન્દ્રભાઈની વાત સાંભળી હોય તો મારું આંદોલન હું પાછું જ ખેંચી લઉં. પણ આ મિત્રોએ વાત નહીં સમજવી, નહીં સાંભળવી અને આ બધા ખેડૂતોના હામી નથી. નરેન્દ્રભાઈ અને ભાજપ સરકારના વિરોધીઓ ભેગા થયા છે. એમના દિલમાં ખેડૂતોનું સહેજ પણ હિત સમાયેલું નથી, પણ કોઈના કોઈ કારણસર નારાજ થયેલા બધા લોકો એ ખેડૂતોના ખભે બંદૂક મૂકીને આંદોલન ચલાવી રહ્યા છે. જે ત્રણ મુદ્દા વિશે ગેરસમજ ફેલાવવામાં આવે છે કે એપીએમસી બંધ થશે. મિત્રો, હું અધિકૃત રીતે સરકાર વતી અનેક વખત ભૂતકાળમાં કેન્દ્રીય મંત્રીશ્રીઓ બોલી ગયા છે. માન્ય જીતુભાઈ કહ્યું તેમ આ એક યોજનાના ભાગરૂપે હું પણ સ્પષ્ટતા કરવા અહીં આવ્યો છું કે એપીએમસી જે સ્વરૂપે ચાલુ છે એ સ્વરૂપે ચાલુ રહેવાની છે જ. સરકાર એ ખેડૂતોનું હિત જુએ છે. ખેડૂતોને વધારે આવક ક્યાંથી મળે? જો એને વિકલ્પ મળે તો, ખરીદદારમાં હરીફાઈ થાય તો ખેડૂતને વધારે ભાવ મળે.
કયું છે હવે?
દેશમાં આઝાદી પછી કોઈ વડાપ્રધાન, કોઈ કૃષિ મંત્રીએ ખેડૂતોની આવક બમણી થવી જોઈએ એવો વિચાર સુદ્ધા નહોતો કર્યો. જ્યારે સાંભળ્યું ત્યારે બધાને ગમ્યું, તો એ અમલ કરવા માટે પણ કોઈક સુધારા કરવા પડે. એના ભાગરૂપે હું ફરીવાર કહું છું, એપીએમસી ચાલુ રહેવાની છે. ખેડૂતોને વેચવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા, એ બે વ્યવસ્થામાંથી જ્યાં વધારે ભાવ મળે ત્યાં ખેડૂત વેચી શકે. આ તો ખેડૂતોના લાભમાં કરેલો નિર્ણય છે, ખેડૂતોના વિરોધમાં નહીં. એમએસપી ટેકાના ભાવે ખરીદી, ભ્રામક પ્રચાર કરવામાં આવે છે કે હવે એ બંધ કરવામાં આવશે, પણ મિત્રો ગઈકાલે પણ ચાલુ હતી, આજે પણ ટેકાના ભાવે ખરીદી ચાલુ છે, આવતીકાલે પણ ટેકાના ભાવે ખરીદી ચાલુ રહેવાની છે. અને Gujarat ની વિજયભાઈ રૂપાણીની સરકારે છેલ્લા ત્રણ વર્ષની અંદર પંદર હજાર કરોડ રૂપિયા, એ કપાસ હોય, મગફળી હોય, ડાંગર હોય, ચણા હોય, પંદર હજાર કરોડ રૂપિયાની મોટી રકમની ટેકાના ભાવે ખરીદી એ માત્ર રાજ્ય સરકારે કરી છે. કેન્દ્ર સરકાર તો એનાથી વધારે. ભૂતકાળમાં જે લિમિટેડ પાકો હતા એમાં નરેન્દ્રભાઈએ ખેડૂતોના હિત માટે પાકોમાં પણ વધારો કર્યો છે. ત્રીજો મુદ્દો છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો. એવી ગેરસમજ ફેલાવવામાં આવે છે કે ખેડૂતની જમીન પણ કોન્ટ્રાક્ટ રાખનાર લઈ જશે. ગઈકાલે આપણે એક ખેડૂતને માન્ય નરેન્દ્રભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે એ પાક લઈ જાય છે કે જમીન લઈ જાય છે, તો ખેડૂતે કહ્યું હતું કે પાકનો કરાર છે, જમીનનો કરાર નથી. હું પણ સ્પષ્ટતા કરું છું ભારપૂર્વક કે ખેડૂતોના હિતમાં, નાના ખેડૂતોના હિતમાં, નાના ખેડૂત પાસે ટ્રેક્ટર નથી, ઇનપુટ નથી, પોતે માલિક હોવા છતાં પણ એ ઇનપુટના અભાવે ખેતી કરી શકતો નથી. એવા નાના ખેડૂતોનો સમૂહ ભેગો થાય અને જે કરાર થાય તો એ ફસલનો કરાર છે, પાકનો કરાર છે, અને એ કરાર એ વાવણી વખતે થાય છે, એના ભાવ નક્કી થાય છે અને એમાં નફામાં ખેડૂત ભાગીદાર છે, ખોટમાં નથી. આ બધા જ મુદ્દાઓ એપીએમસી, ટેકાના ભાવ, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એ સો ટકા નહીં, બસો ટકા ખેડૂતોના હિતમાં છે.
ગઈકાલે જ માન્ય નરેન્દ્રભાઈએ દેશના નવ કરોડ પરિવારને અઢાર હજાર કરોડ રૂપિયા એ ક્લિક કરીને જમા કરાવ્યા છે. Gujarat માં એના ભાગરૂપે એકાવન પોઈન્ટ ચોત્રીસ લાખ ખેડૂતોને એક હજાર અને સત્યાવીસ કરોડ રૂપિયા એ Gujarat માં ખેડૂતોને મળ્યા છે. મિત્રો, ડિસેમ્બર અઢાર કે અત્યાર સુધીમાં દેશમાં દસ કરોડ સાહીઠ લાખ ખેડૂતોને એક લાખ સાહીઠ હજાર કરોડ રૂપિયા એ આ નવી અમલમાં આવેલી સ્કીમ દ્વારા જમા થયા છે.
મારા માંડીના કેટલાક હશે?
ભૂતકાળમાં કિસાન ક્રેડિટ કાર્ડની યોજના નહોતી. એ યોજના થકી અત્યાર સુધીમાં અને છેલ્લા છ મહિનામાં એક લાખ સાહીઠ હજાર કરોડ રૂપિયા ક્રેડિટ કાર્ડ નિમિત્તે ઇસ્યુ થયા છે. મિત્રો, બજેટની વાત કરીએ, ખેડૂતોના હામી તરીકે નીકળેલા લોકોના શાસનમાં તેર ચૌદમાં એકવીસ હજાર નવસો ને તેત્રીસ કરોડ રૂપિયાનું બજેટ હતું. આ ખેડૂતોની વાત કરનારા જ્યારે શાસનમાં હતા ત્યારની વાત કરું છું. નરેન્દ્રભાઈ આવ્યા અને વીસ એકવીસનું બજેટ એકવીસ હજારની સામે એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો ને નવ્વાણું કરોડ રૂપિયાનું બજેટ. એમએસપી ટેકાના ભાવેની ખરીદી એ પણ છેલ્લા નરેન્દ્રભાઈ આવ્યા પછી તેર ચૌદની તુલનામાં એ અઢી ગણી વધી છે. મિત્રો, આવા નરેન્દ્રભાઈ જેમણે ખેડૂતોના હિતમાં નક્કર પગલાં લીધા છે, એવા નરેન્દ્રભાઈ ખેડૂતનું અહિત ક્યારે પણ કરી શકે નહીં. ખેડૂતોની આવક બમણી કરવાનું એમનું લક્ષ્ય છે અને સ્વપ્ન છે. એમના હાથે બધી જ જ્ઞાતિ, બધો જ વર્ગ, બધું ક્ષેત્ર, બધાનો વિકાસ થયો છે. એમાં કોઈ પણ એક વર્ગ એવું કહી શકે એવું નથી. અને આ નિર્ણય એક ઐતિહાસિક નિર્ણય છે. મિત્રો, બે હજાર ચારમાં અત્યારના ખેડૂતોના આગેવાનો વાતો કરે છે કે સ્વામીનાથન કમિટી, સદભાગ્યે બે હજાર પાંચમાં Gujarat માં સોઇલ હેલ્થ કાર્ડ નિમિત્તે મેં એમની સાથે કામ કર્યું છે. એમના રિપોર્ટ અને એ પ્રખર કૃષિ શાસ્ત્રી છે. ખેડૂતોની માંગ, નેતાઓની માંગ કે સ્વામિનાથન કમિટીનો અમલ કરો, ખેડૂત સંગઠનોની માંગ, એનો અમલ કરીએ છીએ, એનો પણ વિરોધ કરવામાં આવે છે. મિત્રો, ભૂતકાળની સરખામણીમાં કેન્દ્ર સરકારે લીધેલા નિર્ણયો એ ખેડૂતોના હિતમાં અને છતાં આંદોલન ચાલુ છે. કેન્દ્ર સરકારના મંત્રીશ્રીઓ, કૃષિ મંત્રી, ગૃહમંત્રી, આ બધા જ સિનિયર મંત્રીશ્રીઓએ એક કરતા વધારે વખત સમાધાનની વાતચીત માટેનું આમંત્રણ આપ્યું છે અને હંમેશા વિવાદનો અંત સંવાદથી થાય છે. કચ્છમાં પંદરમીએ વડાપ્રધાન શ્રી આવ્યા ત્યારે પણ કહ્યું હતું કે ચોવીસ કલાક દરવાજા ખુલ્લા છે. ગઈકાલે પણ હું નમ્રતાપૂર્વક કહું છું એમ કહીને પણ ખેડૂત આગેવાનોને બોલાવ્યા છે. મિત્રો, જીતુભાઈએ સરસ ઉલ્લેખ કર્યો કે આ યોજના થકી પણ ગામડામાં રહેતો ખેડૂત, જેને અન્ય યોજનાઓથી લાભ મળે છે, પ્રધાનમંત્રી આવાસ યોજના ખેડૂત લાભાર્થી છે, નલ સે જલ ખેડૂત લાભાર્થી છે, ઉજાલા અને ઉજ્જવલા ખેડૂત લાભાર્થી છે. એના ઘરમાં આઝાદી પછી ક્યારેય દીવડો નહોતો ઇલેક્ટ્રિકલ, એ આઝાદી પછી નરેન્દ્રભાઈએ અપાયો છે. ફૂંકો મારી મારીને મારી મા બેન દીકરીઓને ધુમાડાને કારણે ટીબી થતા હતા, એને રિપ્લેસ કરીને પહેલી વાર એ સો ટકા ખેડૂતો, ખેત મજૂરો, એમને ત્યાં ચૂલાની જગ્યાએ ગેસની વ્યવસ્થા કરી છે. એ મારા ખેડૂતો જ છે. આ બધી જ વ્યવસ્થા ઉપરાંત પણ કેન્દ્ર રાજ્ય સરકારની બધી યોજનાના મહદઅંશે ભાગીદાર પણ મજબૂત માળખાકીય સુવિધાના પણ ભાગીદાર છે. આયુષ્યમાન ભારત ખેડૂતો ભાગીદાર છે, લાભાર્થી છે. અને છેલ્લે હમણાં Gujarat માં અગાઉ નરેન્દ્રભાઈ હતા ત્યારે જ્યોતિર્ગ્રામ, કોઈએ કલ્પના નહોતી કરી, વિચાર નહોતો કર્યો કે ગરીબ ખેડૂતના ઘરમાં ચોવીસ કલાક વીજળી મળશે. એ નરેન્દ્રભાઈની ભાજપની સરકારે જ્યોતિર્ગ્રામ દ્વારા એ ગરીબ ખેડૂતોના ઘરમાં ચોવીસ કલાક વીજળી, ચોવીસ કલાક જ્યારે કર્યું ત્યારે તો દેશમાં ક્યાંય નહોતું, આજે પણ બહુ ઓછા રાજ્યોમાં છે. અને આજે અમારા ઉર્જા મંત્રીશ્રીએ માનનીય મુખ્યમંત્રીશ્રીએ બંને વિચારણા કરીને મારો ખેડૂત રાત્રે પાણી વાળવા જાય, રાત્રે ખેતરમાં કામ કરવા જાય અને જે કંઈ તકલીફ પડે એના વિકલ્પ તરીકે કિસાન સર્વોદય સૂર્યોદય યોજના મિત્રો અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું ઉદ્ઘાટન કર્યું. આ એક એક બાબતમાં કેન્દ્રમાં કિસાન છે. મિત્રો, કોણ વિરોધ કોણ કરે છે? કેવા લોકો વિરોધ કરે છે? જે લોકોને ત્રણસો ને સિત્તેર દૂર કરી નથી ને, દૂર કરીને જેમને ગમ્યું નથી ને એ લોકો વિરોધ કરે છે. પાંત્રીસ એ દૂર કરી એ નથી ગમ્યું ને એ લોકો વિરોધ કરે છે. રામ મંદિર બંધાયું એ કેટલાક લોકોના પેટમાં તેલ રેડાયું છે, કેટલાકને નથી ગમ્યું એ ભેગા થયા છે. મારી મુસલમાન બહેનને સલામતી મળી ત્રણ તલાક, એ કેટલાક લોકોને મત બેંક માનનારા લોકો છે, એને નથી ગમ્યું ને એ લોકો વિરોધ કરે છે. પાકિસ્તાનને જડબાતોડ જવાબ ઘરમાં જઈને માનનીય નરેન્દ્રભાઈએ, રાજનાથસિંહે સર્જિકલ સ્ટ્રાઇક કરીને જે દેશનું મસ્તક ઊંચું રાખ્યું એ પણ કેટલાક લોકોને નથી ગમ્યું, એ લોકો વિરોધ કરે છે. કોરોનામાં વિશ્વના લોકોએ, ડબ્લ્યુએચઓએ પણ દેશની રાજ્યની કામગીરીના વખાણ કર્યા છે. એ વખાણ જેમને નથી ગમતા એ લોકો ભેગા થયા છે. આ બધી જ કામગીરીમાં વિશ્વમાં આજે ભારતની વાહવાહ બોલાઈ રહી છે. જે ભારતની વાહવાહ નથી ગમતી એવા લોકો ભેગા થયા છે. કોંગ્રેસની સરકારમાં કોઈ વાસ્તવિક નક્કર કામ કરવા માટે એનજીઓ હોય છે, પણ એ એનજીઓ માત્ર કાગળ ઉપર કામ કરતા હતા અને સરકારની સહાય મેળવતા હતા. નરેન્દ્રભાઈએ એવા એનજીઓ બંધ કરી દીધા અને જે નારાજ થયા એવા લોકો ભેગા થયા છે. બિહારમાં હાર્યા, તેલંગાણામાં ચારમાંથી અડતાલીસ થઈ, જમ્મુ કાશ્મીરમાં સ્થાનિક સ્વરાજમાં જીત્યા. જેને નથી પસંદ ભાજપની જે રીતે પ્રગતિ થઈ રહી છે અને ધીમે ધીમે જ્યાં નહોતા ત્યાં અમે શાસનમાં આવી રહ્યા છીએ, અમારી વૃદ્ધિ થઈ છે. મિત્રો, આપણા બધા માટે, સૌ માટે ચિંતાનો વિષય છે કે જે લોકો આ દેશના ભાગલા પાડવામાં સક્રિય છે, જે લોકો દિલ્હીના તોફાનોમાં, હિંસક તોફાનોમાં તહોમતદાર તરીકે જેલમાં છે, ખેડૂત આંદોલન એક બાજુ છે, એ ભલા ભોળા ખેડૂતોના હાથમાં એ તોમતદારોના ફોટા મૂકીને ખેડૂતોની માંગણી તો એમએસપીની કે એપીએમસીની કે કોન્ટ્રાક્ટની છે, ફાર્મિંગની છે, એમાં હિંસક તોફાનોના તોમતદારોને છોડાવવાની માંગણી ક્યાં આવે છે?
અમારા ચીફ દિલ્હીથી આવ્યા છે, દિલ્હી દૂરદર્શનના ચીફ છે. એને
અને એટલા માટે અમે કહી શકીએ છીએ કે આ ખેડૂતોના ખભે બંદૂક મૂકીને ખેડૂતોના નામે આ પ્રકારના સ્વાર્થી વલણથી માંગણીઓ કરે છે અને હવે માંગણી કરે છે કે આ તોમતદારોને છોડાવો. તમે એમએસપીની માંગણી કરો છો, તમે એપીએમસી નો વિરોધ કરો છો, કે પછી આવા તોમતદારોને, દેશ વિરોધી ભાગલાવાદી પરિબળોને કોને તમે કોના માધ્યમથી? એટલા માટે મિત્રો, આ બધી બાબત તમારા ધ્યાનમાં મૂકી છે. Gujarat ના ખેડૂતોનો આભાર માનું છું, બધી એપીએમસીઓનો આભાર માનું છું કે નવમી તારીખે બંધમાં Gujarat ના બધા બજારો, બધી એપીએમસી ખુલ્લું રહ્યું, Gujarat સંપૂર્ણ ખુલ્લું રહ્યું.
એક મિનિટ.
એટલે તમારા માધ્યમથી Gujarat ભરના લોકો અને બધી એપીએમસીઓના કરતા હર્તાનો આભાર માનું છું.